નમસ્કાર, ગુજરાતી સ્ટેનોગ્રાફીની વધુ એક તાલીમમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, પુસ્તકો વાંચવા સૌ કોઈને ગમતા હોય છે અને ખરા અર્થમાં પુસ્તકો એ જ આપણા સાચા મિત્રો બનીને રહેતા હોય છે. આવા સમયે ઘણા બધા લોકોને કેવા પ્રકારના પુસ્તકો વાંચવા જોઈએ એ બાબતનો અસમંજસ રહેતો હોય છે. એવા સમયે વિવિધ વિષયો પર પુસ્તકોની સરસ મજાની છણાવટ કરી આપને એ પુસ્તક વાંચવું કે કેમ એનો નિર્ણય આપ જ કરી શકો તે બાબતને ધ્યાનમાં રાખીને અમે એક નવી ચેનલ શરૂ કરવા જઈ રહ્યા છીએ, બુક્સ કેફે. ખૂબ ટૂંક સમયની અંદર આપને એ વિશે પૂરી જાણકારી આપીશ, પણ ત્યાં સુધી આપણે આપણી પરીક્ષાની તૈયારીઓને બરકરાર રાખીએ. કરીએ આજની ડિક્ટેશનની શરૂઆત. અને હા, ડિક્ટેશન જેમ આપને કમ્પ્લીટ થાય છે એ પ્રમાણે આપ કમ્પ્લીટનો મેસેજ મોકલો છો. ઘણા બધા ઉમેદવારો હજુ પણ કદાચ કમ્પ્લીટ નથી કરી શકતા એટલે એમના મેસેજીસ આવતા નથી, પણ આપની કોમેન્ટ્સની મને હંમેશા રાહ હોય છે, તો આપ ચોક્કસ કોમેન્ટ કરશો. કરીએ આજની શરૂઆત. પ્રકાર વર્તમાનપત્ર લેખ, ઝડપ નેવું શબ્દ પ્રતિ minute, difficulty level easy. Start. Corona વાયરસના નવા સ્ટ્રેનની અસર હેઠળ લંડન ફરીથી લોકડાઉનમાં આવી ગયું છે અને અહીં ક્રિસમસ પણ લોકડાઉનમાં જ ઉજવવાની છે. સ્ટોપ. અલગ અલગ વિસ્તારોમાં લોકડાઉનના અલગ અલગ સ્ટેજ છે. સ્ટોપ. પરંતુ લંડન તો સ્ટેજ ફોરમાં છે, એટલે કે સૌથી આકરા લોકડાઉનમાં છે. સ્ટોપ. લોકો બહાર આવી જઈ શકે કોમા પરંતુ આવશ્યક હોય તો જ. સ્ટોપ. જેમ માર્ચમાં લાગેલું તેવું જ લોકડાઉન અહીં ફરીથી ત્રીસમી ડિસેમ્બર સુધી લાગુ કરવામાં આવ્યો છે. સ્ટોપ. અને સરકાર ત્રીસમી ડિસેમ્બરે ફરીથી આગળના સમય માટે નિર્ણય કરશે. સ્ટોપ. આ દરમિયાન લોકો પોતાના ઘરોમાં રહીને ક્રિસમસ ઉજવશે અને નવા વર્ષમાં પણ કંઈ ખાસ છૂટછાટ મળવાની શક્યતા દેખાતી નથી. સ્ટોપ. બ્રિટિશ લોકો માટે ક્રિસમસ સૌથી મોટો તહેવાર છે અને તેના માટે તો ખૂબ તૈયારીઓ થતી હોય છે. સ્ટોપ. શહેરોમાં તો લાઇટ્સ લાગી જાય છે અને લંડન નગરી તો જાણે રૂપ શણગાર કરેલી દુલ્હન હોય તેવી લાગે છે. સ્ટોપ. આ વર્ષે પણ લાઇટ્સ અને ડેકોરેશન પણ થઈ ગયા છે. સ્ટોપ. પરંતુ ક્રિસમસ આવે તે પહેલાં લગાવાયેલા સ્ટેજ ફોરના નિયંત્રણોને કારણે બે પરિવાર પણ ક્રિસમસ પર મળી શકે તેમ નથી. સ્ટોપ. એટલે કે હવે સૌએ પોતપોતાના ઘરમાં રહીને જ ક્રિસમસ મનાવવાની છે. સ્ટોપ પેરા.
અહીં છેલ્લા કેટલાક દિવસોમાં લગભગ પાંત્રીસ હજાર જેટલા કોરોનાના કેસ રોજ આવી રહ્યા છે. સ્ટોપ. સાડા છ કરોડની વસ્તીમાં પાંત્રીસ હજારથી વધારે કેસ એટલે બહુ કહેવાય. સ્ટોપ. બુધવારનો મૃત્યુનો આંક પણ સાતસોથી વધારેનો હતો. સ્ટોપ. હેલ્થ સેક્રેટરી એટલે આપણા આરોગ્ય મંત્રીની સમકક્ષ પોતે જ કહી ચૂક્યા છે કે કોરોનાનો નવો સ્ટ્રેન ઝડપથી ફેલાઈ રહ્યો છે અને નિયંત્રણની બહાર છે. સ્ટોપ. યુકેના વૈજ્ઞાનિકોએ સતત ચાલી રહેલી રિસર્ચના આધારે શરૂઆતના સ્તરમાં જ કોરોનાનો નવો સ્ટ્રેન પકડી પાડ્યો છે અને તેને કારણે આકરા લોકડાઉનના પગલાં લેવામાં આવ્યા છે. સ્ટોપ પેરા. ઘણા દેશો સાથે યુકેની ફ્લાઇટ્સ બંધ થઈ ગઈ છે. સ્ટોપ. ભારતે પણ બાવીસમી ડિસેમ્બરની રાતથી એકત્રીસમી ડિસેમ્બરની મધ્યરાત્રિ સુધી યુકે સાથેના બધા જ મુસાફરી વિમાનો બંધ કરી દીધા છે. સ્ટોપ. ભારતના કેટલાક લોકો જે અહીંથી જવા માટે નીકળવાના હતા તેઓ હવે નીકળી શકશે નહીં. સ્ટોપ. એક રીતે જોઈએ તો યુકેએ સમયસર જાહેર કરી દીધું કે અહીં નવો સ્ટ્રેન મળ્યો છે અને તે વધારે ઝડપથી ફેલાઈ રહ્યો છે, જેથી કરીને બીજા દેશોમાં વધારે વાયરસ ન ફેલાય. સ્ટોપ. લોકોને પણ પ્રવાસ ન કરવાની સલાહ આપેલી. સ્ટોપ. યુકેના નાગરિકોને બિઝનેસ સિવાય કોઈ કારણથી પ્રવાસ ન કરવાની સૂચના આપેલી. સ્ટોપ. પરંતુ જે લોકો યુકેથી પોતાના દેશમાં જઈ રહ્યા હોય તેને તો યુકે કેવી રીતે રોકે? Question mark. બીજા દેશના નાગરિકો પોતપોતાના ઘરે જવા માંગે તો તેના પર નિયંત્રણ લગાવવું શક્ય નથી. સ્ટોપ. તેને કારણે એવા સમાચાર પણ આવ્યા છે કે યુકેથી ભારત ગયેલા કેટલાક લોકો સંક્રમિત મળ્યા છે અને તેમનામાં નવા સ્ટ્રેન હોવાની જાણકારી વહેતી થઈ છે. સ્ટોપ પેરા. કોરોના વાયરસ સામે લડવું અને તેનાથી દેશને શક્ય હોય તેટલો સુરક્ષિત રાખવો સરકાર માટે સૌથી મોટી ચેલેન્જ છે. Stop complete.